શરૂઆત કરીએ ટેસ્લા પ્લાન્ટથી. ભારત સરકારે કેટલાક દિવસ પહેલા પોતાની નવી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીની જાહેરાત કરી હતી. ત્યારબાદ દિગ્ગજ EV કંપની ટેસ્લાના ભારત આવવાની સંભાવના પર મહોર લાગી ગઈ હતી. હવે ટેસ્લાની ભારતમાં એન્ટ્રી પાકી થઈ ગઈ છે. એપ્રિલના અંતમાં ટેસ્લા તરફથી એક ટીમ ભારત આવવાની છે. આ ટીમનું કામ ભારતમાં પ્લાન્ટ લગાવવા માટે સૌથી સારી જગ્યા શોધવાનું હશે. આ ટીમની નજર ગુજરાત, મહારાષ્ટ્ર અને તમિલનાડુ પર સૌથી વધુ છે. એલન મસ્કની ટેસ્લાએ લગભગ 2થી 3 અબજ ડોલરનો પ્લાન્ટ ભારતમાં બનાવવાનો પ્લાન તૈયાર કર્યો છે. આ પ્લાન્ટને જમીન પર ઉતારવા માટે એક ટીમ એપ્રિલના અંતમાં ભારત આવશે. દિગ્ગજ ઇલેક્ટ્રિક વ્હીકલ કંપની ટેસ્લાની આ ટીમ કેટલાક રાજ્યનો પ્રવાસ કરી પ્લાન્ટ માટે જમીન શોધશે. ટેસ્લાની પ્રાથમિકતા તે રાજ્ય છે જ્યાં પહેલેથી જ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ છે. ટાટા કાર પ્રોજેક્ટ બાદ સેમિકન્ડક્ટર પ્રોજેક્ટ માટે વિશ્વની ટોપની માઇક્રોન કંપનીને પણ ચિપ્સ માટે સાણંદ નજીક જ જમીન ફાળવી દેવામાં આવી છે. સેમિકન્ડક્ટર પ્રોજેક્ટ શરૂ થઈ ગયો છે. હવે ટેસ્લા કાર પ્રોજેક્ટ પણ સાણંદ નજીક શરૂ થાય તે જોતા આ વિસ્તાર ઔદ્યોગિક દ્રષ્ટિએ વધુ વિકસિત થશે તે નક્કી થઈ ગયું છે. ભારત સરકારે આ વર્ષે માર્ચમાં નવી EV policy જાહેરાત કરતા કહ્યું હતું કે જો કોઈ કંપની દેશમાં 50 કરોડ ડોલરનું રોકાણ કરે છે અને 3 વર્ષમાં ભારતના પ્રોડક્શન શરૂ કરે છે તો તેને ઇમ્પોર્ટ ટેક્સમાં છૂટ આપવામાં આવશે. ટેસ્લાએ ગયા વર્ષે જુલાઈમાં કહ્યું હતું કે તે ભારતમાં લગભગ 24,000 ડોલરની કિંમત ધરાવતી EV car બનાવવા માંગે છે. ગયા વર્ષે જૂનમાં ટેસ્લાના CEO Allan મસ્કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત પણ કરી હતી.